નમસ્કાર દર્શક મિત્રો, Rashtra Vichar Gujarati News સમાચારમાં આપનું સ્વાગત છે. અત્યારના સૌથી મોટા અને મહત્વના સમાચાર આવી રહ્યા છે. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ગણાતો ધરોઈ ડેમ છલકાવાની તૈયારીમાં છે અને તંત્ર દ્વારા 7 જિલ્લાઓ માટે હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જી હા, ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે સાબરમતી નદીમાં પાણીની સતત આવક ચાલુ છે, જેના કારણે ધરોઈ ડેમ તેની ભયજનક સપાટીની એકદમ નજીક પહોંચી ગયો છે. ચાલો જોઈએ આ અંગેનો એક વિગતવાર અહેવાલ. આ દ્રશ્ય છે મહેસાણા જિલ્લામાં આવેલા ધરોઈ ડેમના. તારીખ 31 જુલાઈ 2025ની સ્થિતિ મુજબ ડેમ તેની નિર્ધારિત રૂલ લેવલનો પાર કરવાની તૈયારીમાં છે. આપને જણાવી દઈએ કે ધરોઈ ડેમના બાંધકામને 45 વર્ષથી વધુ સમય વીતી ગયો હોવાથી સુરક્ષાના કારણોસર ડેમની ભયજનક સપાટી 622 ફૂટ જૂની હતી, જેને ઘટાડીને હવે આ વર્ષે 618 ફૂટ નક્કી કરવામાં આવી છે. જે મુજબ આજની સ્થિતિએ ડેમનું લેવલ 617.96 ફૂટે પહોંચી ગયું છે, જે નવી ભયજનક સપાટીથી માત્ર થોડું જ દૂર છે. હાલ ડેમમાં ઉપરવાસમાંથી 1031 ક્યુસેક પાણીની સતત આવક થઈ રહી છે. જો કે તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે અને ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે બીપીઓ ગેટ દ્વારા 800 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ધરોઈ ડેમના ઇજનેરોના જણાવ્યા મુજબ જો પાણીની આવક વધશે તો કોઈપણ સમયે ધરોઈ ડેમના મુખ્ય દરવાજા ખોલીને પાણી નદીમાં છોડવામાં આવી શકે છે. આ સંભવિત ખતરાને ધ્યાનમાં રાખીને ધરોઈ વિભાગે સાબરમતી નદીના કાંઠાના વિસ્તારના આવેલા 7 જિલ્લાઓને એલર્ટ કરતો સંદેશો પાઠવ્યો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ અને અમદાવાદ જિલ્લાની કલેક્ટર કચેરીઓને સાવચેત રહેવા માટે જણાવ્યું છે. તંત્ર દ્વારા સાબરમતીના કાંઠા વિસ્તારના રહેતા ખેડૂતો, પશુપાલકો અને સામાન્ય જનતાને નદીના પટમાં અવરજવર ન કરવા માટે સખત સૂચના આપવામાં આવી છે. તો દર્શક મિત્રો, પરિસ્થિતિ પર તંત્ર દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે. અમે પણ તમને અપીલ કરીએ છીએ કે જો તમે આ જિલ્લાઓમાં વસવાટ કરતા હોવ તો તંત્ર દ્વારા જાહેર કરાયેલી સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરજો અને સુરક્ષિત રહેજો. આ અંગેના વધુ અપડેટ માટે જોતા રહો Rashtra Vichar Gujarati News.